નમસ્કાર મિત્રો, તારીખ છે ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુનો બેન્ચમાર્ક વાયદો છે પચીસ હજારની સપાટી પાર કરીને ફરીવાર ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં નવી આવકો વચ્ચે તો ભાવમાં ઘટાડો આવી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જીરું બજારમાં પચીસ હજાર બોરી આસપાસ અત્યારે આવકો અથડાઈ રહી છે. ખાસ કરીને આજે પણ વાયદાની અંદર પચીસ હજારની સપાટી પાર કરી શકે તો વેચવાલીમાં ઘટાડો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર બજારમાં બે તરફી ચાલ જોવા મળે તેવી સંભાવનાઓ રહેલી છે. જો આગામી દિવસોની અંદર જીરું બજારમાં સારા વેપારો આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવનાઓ છે. જીરુના વેપારીઓ કહે છે કે વર્તમાન સમયમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી, પરંતુ જે વેચવાલી વધશે તો બજારમાં થોડો ઘટાડો આવી શકે છે અને નવા જીરુની આવકો હજુ થોડી આવે છે, પરંતુ આવકો વધતાની સાથે દરેક દિવસોની અંદર સમય લાગી રહ્યો છે. ખાસ કરીને હજુ પણ પાક માટે પૂરતી ઠંડી પડતી નથી, જે જરૂરી છે. નવા જીરુની ઊંઝામાં ત્રીસ ગુણીની આવકો હતી અને ગોંડલમાં પચાસ બોરીની આવકો જોવા મળી હતી. અને ભાવની વાત કરીએ ત્રણ હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને પાંચ હજાર છસો ને એક રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા હતા. જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે સિત્તેર રૂપિયાથી ઘટીને ચોવીસ હજાર આઠસોની સપાટીએ બંધ થઈ રહ્યો છે. હવે આગામી દિવસોની અંદર વાયદા બજારમાં હજુ પણ પચીસ હજારની સપાટી પાર કરે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી જીરોને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.